નમસ્તે. આચાર્ય, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, પણિયાદરા, તાલુકો વાગરા, જિલ્લા ભરૂચ. એનસીઈઆરટી નવી દિલ્હી દ્વારા દર વર્ષે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલી પ્રતિભાને એક સ્ટેજ મળે, બાળકોમાં સમાજને એક જાગૃતિ આપે એવો છે, જેમાં ધોરણ નવના બાળકો ભાગ લઈ શકે છે અને ખાસ કરીને સરકારી અને કેજીબીવી શાળાના બાળકો જ આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. એવા બાળકો જે સરકારી શાળામાં અભ્યાસ કરે છે અને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચવાનો એક આ સુંદર અવસર, એટલે કે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધા. આ સ્પર્ધામાં સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, પણિયાદરા, તાલુકો વાગરા, જિલ્લા ભરૂચ દ્વારા રોલ પ્લેમાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા, ઝોન અને રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમ મેળવી મધ્યપ્રદેશ એટલે કે ગ્વાલિયર મુકામે રાષ્ટ્રીય કક્ષામાં ભાગ લીધેલ હતો. સ્પર્ધાનો મુખ્ય વિષય હતો નશીલા દ્રવ્યોનો દુરુપયોગ અને તેનું રોકથામ, જેમાં બાળકોએ એક સુંદર સંદેશ નાટ્ય સ્વરૂપે આપ્યો હતો. અલગ અલગ રાજ્યોમાંથી રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધામાં અલગ અલગ વિષય પર થીમ આધારિત કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ સ્પર્ધામાં બાળકોને એક રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચી અને પોતાનામાં રહેલી જે પ્રતિભા છે તેને બહાર લાવવા માટેની સુંદર પ્રસ્તુતિ માટે એનસીઈઆરટી નવી દિલ્હીનો આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભરૂચનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે જેમના માધ્યમથી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના પણિયાદરાના બાળકોને રાષ્ટ્રીય કક્ષા સુધી ભાગ લેવાનો અવસર મળેલ છે. નમસ્કાર.